નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. જે સંસ્થા દેશ અને દુનિયાના લોકોને સમર્પિત થઈ અને માનવ સેવા જેવા ઉત્તમ કાર્યોને વરેલા છે, તેવા સેવાને પરમો ધર્મ સમજતા લાયન્સ ક્લબ ઓફ મોડાસા, જે સેવા એ જ પરમો ધર્મના સિદ્ધાંતે સમર્પિત છે, ત્યારે લાયન્સ સેવા મંદિર મોડાસા ખાતે સત્તાવાર લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હરીશભાઈ ત્રિવેદી શુભેચ્છા મુલાકાત લીધી હતી. કાર્યક્રમની શરૂઆતમાં લાયન્સ ક્લબ મોડાસાના પ્રમુખ પ્રવીણભાઈ ચૌહાણે શાબ્દિક પ્રવચન કરીને સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત Lions Governor Harishbhai Trivedi, First Vice District Governor Hirenbhai Mevda, Second Vice District Governor L K Vaghela, Lions Nimesh Majmudar, Anilbhai Sanghani, Umeshbhai Kotiya, Bharatbhai શેઠને લાયન્સ ક્લબ મોડાસાના પરેશભાઈ શાહ, કમલેશભાઈ પટેલ, ડોક્ટર જીતેન્દ્રભાઈ પટેલ, રામભાઈ પટેલ, મનુભાઈ પટેલ, ભાવેશભાઈ જયસ્વાલ, અરવિંદભાઈ પ્રણામી, મંત્રી નીરવભાઈ ચૌહાણ, નવનીતભાઈ પરીખ, જિગ્નેશભાઈ પટેલ તેમજ રોટરી ક્લબના મોહનભાઈ પટેલ, મુકેશભાઈ પરમાર, વસંતભાઈ પટેલે ફૂલછડી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. ગવર્નરનો પરિચય કમલેશભાઈ પટેલ અને અહેવાલ મંત્રી નીરવભાઈ ચૌહાણે રજૂ કર્યા હતા.
મારું નામ પ્રવીણભાઈ એમ ચૌહાણ, મોડાસા લાયન્સ ક્લબના પ્રમુખ તરીકે અત્યારે સેવા બજાવું છું. આજનો દિવસ જે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી હરેશભાઈ ત્રિવેદી મોડાસા ખાતે પધાર્યા છે અને એમની સાથે આઠની ટીમ લઈને આપણા મોડાસા ખાતે વિઝિટની અંદર અહીં ઉપસ્થિત થયા છે. આજના દિવસે આપણે જે મોડાસાની અંદર સેવાકીય પ્રવૃત્તિ જે કંઈ થયેલી છે એનું અ, અ, જોવા માટે અને એ પ્રવૃત્તિઓનો એ લોકો દ્વારા અમને સન્માનિત કરવા માટે અત્રે ઉપસ્થિત થયા છે. ત્યારે આપણા મોડાસા તાલુકાની અંદર અનેકવિધ પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિઓ આપણે કરીએ જ છીએ લાયન્સ ક્લબ મારફતે. અને લાયન્સ ક્લબની આપણે આ જે પટાંગણની અંદર ઊભા છે એ લાયન્સ ક્લબ થકી સેવા મંદિર પણ આપણે બહેરામુંગા શાળાની અંદર અ, આ કાર્યક્રમ આપણે યોજી રહ્યા છીએ. આજના દિવસે અ, હરેશભાઈ ત્રિવેદી દ્વારા આપણા આ કાર્યક્રમ અત્યારે નિહાળ્યો, એની અંદર એમની ટીમ કે જે આપણા ડિસ્ટ્રિક્ટ ચેરમેન, ડિસ્ટ્રિક્ટ આપણા પ્રોટોકોલ ઓફિસર અને આ બધા જ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે અને આપણી મોડાસાના લાયન્સ ક્લબના તમામ મેમ્બરશ્રીઓ, સભ્યશ્રીઓ હાજર રહ્યા છે અને એમના દ્વારા આપણને પ્રેરણા એ જ આપી છે કે મેમ્બરશીપ વધારીએ અને એના થકી સેવાકીય પ્રવૃત્તિઓ આપણે ખૂબ સારી કરીએ તો લોકોની સેવા કરવાની પ્રવૃત્તિ વધારે પણ કરીશું તો ચોક્કસ આપણને સારો એવો ફાયદો થશે.
હું lion Kamlesh Patel, Lions Club of Modasa અને આ સંસ્થાના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. આજે ગુજરાતની નામાંકિત સંસ્થા બહેરામુંગા સ્કૂલ ખાતે આજે લાયન્સ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી હરેશભાઈ ત્રિવેદીએ શુભેચ્છા મુલાકાત લીધી. સાથે સાથે એલ કે વાઘેલા શ્રી અને બીજા ગાંધીનગરથી આઠથી દસ મહેમાનોએ મુલાકાત લીધી.
સ્કૂલની અંદર શું પ્ર- પ્રવૃત્તિઓ ચાલે છે? લાયન્સ ક્લબ દ્વારા આજે બસો ને છ બાળકો જે વિવિધ પ્રવૃત્તિઓથી સંકળાયેલા છે અને જે આઈટીઆઈની અંદર હમણાં જ કે જે કોમન બાળકોની વચ્ચે પણ અમારા બાળકો આજે પ્રથમ, દ્વિતીય નંબર પ્રાપ્ત ગુજરાત લેવલે કર્યો છે. આ તમામ વસ્તુઓને અ, બિરદાવવા માટે આજે ડિસ્ટ્રિક્ટની અંદરથી ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રી ખૂબ વ્યસ્ત હોવા છતાં આજે ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમારી સંસ્થાની મુલાકાત લીધેલી છે. આ સાથે અ, બંને પત્રકારશ્રીઓ આ- અને મુલાકાત લીધેલી છે અને સંસ્થાના તમામ સભ્યશ્રીઓએ હાજર રહી અને શુભેચ્છાઓ પાઠવી હતી.
મોડાસા ખાતે સત્તાવાર મુલાકાતમાં ડિસ્ટ્રિક્ટ ગવર્નર હરીશભાઈ ત્રિવેદી લાયન્સની સેવાકીય કાર્ય માટે વિશ્વમાં પોતાની એક આગવી ઓળખાણ ઊભી કરી છે અને લાયન્સની વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારે લાયન્સ ક્લબ મોડાસાની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસાની સાથે ક્લબ દ્વારા કરવામાં આવેલી સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. વધુમાં ડાયાબિટીસ આઈ ચેકઅપ કેમ્પ તેમજ ઈસમો ફોરમ જેવા કાર્યક્રમો યોજવા અને ટીબી નાબૂદી માટે મોટો ઇવેન્ટ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. આગળ આ ક્લબ આવી જ રીતે ઉત્તમ સેવાકીય પ્રવૃત્તિઓ કરતી રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે તેમણે પ્રમુખને ક્લબમાં સભ્ય સંખ્યા વધારવા પણ અનુરોધ કર્યો હતો અને મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વધુમાં વધુ સેવાકીય પ્રવૃત્તિઓ યોજવા જણાવીને લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખોને પિન અર્પણ કરવામાં આવી હતી. લાયન્સ ક્લબ મોડાસા દ્વારા કોઈપણ પ્રવૃત્તિઓ કરવી હોય તો તેમના તરફથી સંપૂર્ણ સહકાર મળી રહેશે અને ભવિષ્યમાં લાયન્સ ક્લબ ઓફ મોડાસા ઉત્તમ સેવાકીય કાર્ય કરે તે માટે શુભેચ્છાઓ પાઠવીને અંતે આભાર વિધિ મંત્રી નીરવભાઈ ચૌહાણે કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું હરીશ ત્રિવેદી, District Governor, District three two three two B three, Lions International. આજે મોડાસા ક્લબની હું શુભેચ્છા મુલાકાતે આવ્યો છું ત્યારે મેં ગર્વ સાથે સભ્યો સાથે વાતચીત કરી અને લાયન્સ ઇન્ટરનેશનલનો એમને ખૂબ પરિચય કરાવ્યો. એકસો ચાર વર્ષ જૂની લાયન્સ સંસ્થા અને લગભગ સાડા તેર લાખથી વધુ સભ્યો અને આઠસો જેટલી ડિસ્ટ્રિક્ટ અને અડતાલીસ હજારથી વધુ ક્લબોના તમે સૌ સભ્ય છો, એનું આપણને સૌને ગર્વ છે. એના માટે મેં વાત કરી અને મેમ્બરશીપ માટે વાત કરી કે સત્યાવીસ જેટલા સેવાના મંદિરો હોય તો આપણી સભ્ય સંખ્યા ક્લબમાં વધે તો ક્લબ વધુ મજબૂત બને અને લોકોની સેવામાં આપણે વધુ મદદરૂપ થઈ શકીએ. ઈસામે ફોરમ પણ આગામી ડિસેમ્બર માસમાં યોજાવા જઈ રહ્યું છે, પંદરમી ડિસેમ્બરથી ઓગણીસમી ડિસેમ્બર, તો એ અંગે પણ રજિસ્ટ્રેશન કરાવવા માટે વાત કરી. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આ મોટું ઈસામે ફોરમ સંપન્ન થવાનું અને એના એન્ટરટેનમેન્ટ પ્રોગ્રામ the લીલા હોટલની લોનમાં યોજાવાના છે. અને આ એક ફોરમ એવું થવાનું કે ઇન્ટરનેશનલ કન્વેન્શનમાં જેણે હાજરી ના આપી હોય અને ના માણ્યું હોય તો એ સભ્યોએ ખાસ માણવા જેવું છે કે જેથી એ લોકોને ઇન્ટરનેશનલ કન્વેન્શનની ખબર પડે કે કેવી રીતની પરેડ થાય છે, કેવી રીતના સેમિનારો થાય છે. ખૂબ સુંદર આ ઈસામે ફોરમ સંપન્ન થવાનું છે.
આ ઉપરાંત આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ "ટીબી હારેગા, દેશ જીતેગા" આ સ્લોગન આપ્યું છે. એના અંતર્ગત આ લાયન્સ પરિવાર ડિસ્ટ્રિક્ટ અમારું એકલું નહીં પણ સમગ્ર મલ્ટિપલ લેવલે આ મુવમેન્ટ ચાલુ કરેલી છે અને દેશમાંથી ટીબી ભગાવવા માટે અમે ટીબીના પેશન્ટોને લાયન્સ ક્લબો દ્વારા અમે દત્તક લઈએ છીએ અને એમને પણ જરૂરિયાતની કીટ, દવાઓ, પોષણયુક્ત આહાર વગેરે પૂરું પાડવાનું પણ અમે આ નેમ લીધી છે અને એમાં પણ ચોક્કસ અમે સફળ થઈશું. ગવર્મેન્ટ પણ અમારી સાથે, આ લાયન્સ પરિવાર સાથે એ એમઓયુ પણ કરવાના છે.
સાહેબ, જે પ્રકારે જે લાયન્સ ક્લબ દ્વારા જે સુવાચારી કોન્સેપ્ટ લાવી છે, અત્યારે હાલ જે અરવલ્લીની અંદર પણ સેવાકીય જે પ્રવૃત્તિ થઈ રહી છે, શું કહેશો બાબત?
અમારા સેવાકીય પ્રવૃત્તિઓ બધી ઘણી જાતની થઈ રહી છે. એમાં મેઇન વિઝન અમારું જે છે, રોટરીમાં જેમ પોલિયોનું હોય છે એમ લાયન્સમાં વિઝન પ્રધાન, સાઇટ ફર્સ્ટ, દ્રષ્ટિ પ્રથમ, કે જે અંતરિયાળ ગામોમાં જઈને એના કેમ્પો થતા હોય અને એ કેમ્પમાં મોતિયાના પેશન્ટ હોય તો એના તદ્દન મફત, ફ્રી ઓફ ચાર્જ એના ઓપરેશનો કરાવવામાં આવે છે. એને ચશ્માની જરૂર હોય તો ચશ્મા પણ આપવામાં આવે છે. બ્લડ ડોનેશનના કેમ્પો પણ એટલા થતા હોય છે. અમારી લાયન્સ બ્લડ બેંક છે કે જેમાંથી જરૂરિયાતમંદોને અમે બ્લડ પણ પ્રોવાઈડ કરીએ છીએ અને ક્લબો દ્વારા કેમ્પ કરીને અમે બ્લડ પણ એકત્રિત કરીએ છીએ. એન્વાયરમેન્ટના પ્રોજેક્ટ થાય છે, ચાઇલ્ડહુડ કેન્સરના પ્રોગ્રામ થાય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કેન્સર વોર્ડમાં જઈ જે કેન્સર પીડિત બાળકો છે તેમની પણ અમે યોગ્ય રીતે તપાસ કરીને એમની જરૂરિયાત પૂરી પાડીએ છીએ. આ ઉપરાંત ઘણા બધા સેવાના પરમેનન્ટ, ડાયાબિટીસના ચેકઅપની વાત કરું તો ડાયાબિટીસનું સર્વિસ વીક હમણાં આખું યોજાઈ ગયું અને ડાયાબિટીસ અવેરનેસ કેમ્પ થાય અને એને સ્ટ્રીપથી એનું ચેકિંગ પણ કરવામાં આવે, ડાયાબિટીસ ચેકઅપ પણ કરવામાં આવે, બીપી પણ ચેકઅપ કરવામાં આવે છે. ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ અમારા લાયન્સ દ્વારા થતી હોય છે.
અરવલ્લીની લાયન્સ ટીમ વિશે શું કહેશો?
હે?
અરવલ્લીની લાયન્સ ટીમ વિશે શું કહેશો?
અરવલ્લીની લાયન્સ ટીમ બહુ જ મજબૂત છે, બહુ જ સુંદર છે અને હું વખાણ એટલા માટે કરીશ કે હું પણ સાબરકાંઠાનો વતની છું, ઘડી ગામનો વતની છું, એટલે પેલી દીકરી પિયરમાં આવે એમ મને આ બધી ક્લબોમાં સાબરકાંઠાના અરવલ્લીમાં આવીને ખૂબ આનંદ થાય છે. ભલે હું ગવર્નર રહ્યો પણ હું મારા ઘેર આવ્યો હોઉં એટલો જ આનંદ થાય. અને બધી ક્લબો ગામડાની હોવા છતાં સક્ષમ છે, એના સભ્યો પણ મજબૂત છે અને ખૂબ સુંદર સેવાના કાર્યો કરી રહી છે.
આગામી સમયમાં કયા કાર્ય થશે?
હે?
આગામી સમયમાં લાયન્સ દ્વારા કયા કાર્યો કરવામાં આવશે?
આગામી વર્ષમાં હજી પણ આ વિઝનના કેમ્પો પણ થવાના, બ્લડ ડોનેશન કેમ્પો પણ થવાના, ચાઇલ્ડહુડ કેન્સરના કામો પણ થવાના છે. ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ, ડાયાબિટીસની બી પ્રવૃત્તિઓ અત્યારે ચાલુ જ છે. ઘણા બધા કેમ્પો થવાના છે.
શેના પર વધારે પ્રભાવ રહેશે? શેના કયા કાર્ય પર પ્રભાવ વધારે રહેશે?
વધારે અમારે વિઝન, સાઇટ ફર્સ્ટ અને બ્લડ ડોનેશન. અને આ વખતે મારી ગવર્નરશીપમાં નવો મેં એક પ્રોગ્રામ આપ્યો છે, ડિસ્ટ્રિક્ટનો પ્રોગ્રામ, એમાં કેરેક્ટર બિલ્ડિંગનો અને ડ્રગ અવેરનેસનો. આ વખતે છેલ્લા ઘણા વર્ષોથી દૂષણ બહુ વધી ગયું છે, ડ્રગ્સ લેવાનું. યંગસ્ટર બાળકો એટલા બધા ડ્રગ્સ લેતા હોય છે કે એમનું જીવન બગાડી નાખે છે. એટલે એની અવેરનેસ માટે સ્કૂલો અને કોલેજોમાં જઈ અમે ડ્રગ અવેરનેસ અને કેરેક્ટર બિલ્ડિંગના કામો પણ કરીએ છીએ, એના સેમિનારો પણ કરીએ છીએ, કારણ કે ચારિત્રનું ઘડતર પણ એટલું જ જરૂરી છે.